નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. વડોદરા જિલ્લાના તાલુકાના ગામ ભાદરવા પોલીસ સ્ટેશન ખાતે ત્રણ કાયદા નવા અમલમાં આવ્યા, જેના અંતર્ગત તારીખ એક સાત બે હજાર ચોવીસના રોજ નવું કાયદો અમલમાં આવતા સાયબર બ્રાન્ચ વિશે માહિતી આપવામાં આવી અને ફ્રોડ થઈ રહ્યું છે તે વિશે ચર્ચા કરવામાં આવી. તેમજ ભાદરવા પોલીસ સ્ટેશન વિસ્તારના જેના મોબાઈલ ચોરાઈ ગયા હોય તેવા અને રૂપિયા એના ફ્રોડ થયા હોય તેમને પરત આપવા માંગ આવ્યા હતા. ડીવાયએસપી ડીએ ચાવડા સાહેબ, એસપી આનંદ રોહન સાહેબની હસ્તે ચોરાયેલા મોબાઈલ અને લોકોના રૂપિયા પરત કરવામાં આવ્યા તથા ભાદરવા પોલીસ સ્ટેશનના શ્રી એન આર કદાવલા સાહેબ તથા તેમનો સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ગામના સરપંચ શ્રી આવીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને ભાદરવા પોલીસ સ્ટેશનના પીએસઓ રામુભાઈ રૂપાભાઈનું વિદાય સમારંભ રાખવામાં આવ્યું.
રાણિયા ગામને બુકે અર્પણ કરી સાહેબનું સન્માન કરશે. ધનજીભાઈ સાહેબને બુકે અર્પણ કરી સાહેબનું સન્માન કરશે. અશોકભાઈ પણ ઉપસ્થિત છે. તેઓ પ્રથમપુરા ગામના પ્રથમપુરા, ખાંડી અને જાલમપુરા ગ્રામ પંચાયતના
છે અને અમે ત્યાં જઈએ છીએ, કારણ કે હું પ્રમુખ તરીકેની પણ મારી જવાબદારી તો એક આપણા તરફથી પરત તૈયારીમાં એ કંઈક જલ્દીમાં જલ્દી એ મકાન બની જાય એવી એક મારી એ ઈચ્છા છે. બીજી કે રાત્રિ દરમિયાન અમારા કોતર વિસ્તારનો વિસ્તાર આવેલો હોય જ્યાં પોઈન્ટ થોડા વધારી અને હોમગાર્ડ કે અન્ય જો પોઈન્ટ વધારવામાં આવે તો હવે ચોમાસાની ઋતુમાં વધારે પડતા લોકો ખેતરમાં જઈને આવતા હોય ને. બીજી મારી એક વાત છે કે આજે અમારી પંચાયતો એક એવી છે કે જ્યાં અમારે લોક ભાગીદારી બહુ ઓછી પડતી હોય કંપનીઓ.
અર્થે આપણે અહીંયા એકત્રિત થયા છે. એ કાર્યક્રમના ભાગરૂપે એનો પહેલો હિસ્સો છે તેરા તુજકો અર્પણ, એટલે કે ભાદરવા પોલીસ સ્ટેશનની હદમાં આવતા ગામોમાં સ્ટાફ દ્વારા સઘન પ્રયત્નો કરી અને વસ્તુ શોધવામાં સફળતા મેળવી હોય એ વસ્તુઓ આજે જે તેના મૂળ માલિકને પરત કરવા માટે.
તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસ ત્રણ નવા ક્રિમિનલ કાયદાઓ અમલમાં આવી રહ્યા છે, આપ લોકો માહિતગાર હશો. અને આ બાબતમાં અમે લોકો આજ ભાદરવી પોલીસ સ્ટેશન આવતા પ્રાંગણમાં ગ્રામજનો સાથે મુલાકાત થઈ. એમાં ઘણા બધા સરપંચો, મહિલાઓ પણ જોડાયા હતા અને આ લોકોને ત્રણ નવા ક્રિમિનલ કાયદાઓમાં શું મોટા મોટા ફેરફાર આવવાના છે આ સાથે અવગત કર્યા. સાથે સાથે ટૂંકા સમયમાં આપણા મહરમ અને જેનાથી આપણા તહેવાર આવનાર છે, આવો આપણા શાંતિ જાળવવા માટે પણ લોકોને અપીલ કરી. અને સાથે સાથે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ કેટલાક લોકો જેમના મોબાઈલ ખોવાઈ ગયા અથવા સાયબર પ્રોબ્લેમના પરત મળી ગયા હતા, એ લોકોને વસ્તુ પરત મેળવવામાં આવી. અને સાથે સાથે ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી આ કાર્યક્રમ હેઠળ પોલીસને પબ્લિક સાથે શું અપેક્ષા છે અને પબ્લિકને પોલીસ સાથે શું અપેક્ષા છે, આ બાબત પર ચર્ચા કરવામાં આવી.
સર, આપનું શુભ નામ?
હું રોહન આનંદ, એસપી બરોડા ગ્રામ્ય ભાગ.
Okay, thank.